મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઇસ્કૂલ ગોડાદરા ખાતે ખૂબ જ ઉત્સાહ અને આનંદભેર વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મુખ્ય મહેમાન શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ગોડાદરાના પૂજારી શ્રી હેમંતગીરી અનિલગીરી ગોસ્વામી તેમજ શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલ, માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમાર, શાળાના ઉપપ્રમુખ કાંતિભાઈ, મંત્રી શ્રી હસમુખભાઈ તેમજ શાળાના ટ્રસ્ટીગણ તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી. શાળાની શિક્ષિકા બહેનો નિકિતાબેન, ઐશ્વર્યાબેન તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરી શાળાનું વાતાવરણ પ્રાર્થનામય બન્યું. પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું તેમજ મુખ્ય મહેમાન શ્રી હેમંતગીરી ગોસ્વામીનું સ્વાગત કાંતિભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, મદનસિંહ ગોહિલે હાર પહેરાવી શાલ અને પુષ્પગુચ્છથી કર્યું. પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના કુલ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ વંદના, મહેમાન સ્વાગત નૃત્ય, પંજાબી dance, Rajasthani dance, Bollywood dance, Marathi dance, education theme, ડાંગી નૃત્ય, કરાટે, સ્કેટિંગ વગેરે થીમ પર વિદ્યાર્થીઓએ પોતાની નૃત્ય કળા દ્વારા એકવીસ કૃતિઓ રજૂ કરી મહેમાનશ્રીઓ, ટ્રસ્ટીગણ, વાલીશ્રીઓ અને ગ્રામજનોને મંત્રમુગ્ધ કર્યા. શાળાના ટ્રસ્ટીશ્રીઓ કાંતિભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, મદનસિંહ ગોહિલ, પ્રવીણસિંહ દેસાઈ, વિક્રમસિંહ ગોહિલ, કિશોરસિંહ સોલંકી, નવીનભાઈ પટેલ અને સાબર ગામના હાઈસ્કૂલના આચાર્ય શ્રી, પ્રાથમિક વિભાગના ભૂતપૂર્વ આચાર્ય મીનાબેન ગોહિલ તમામ શ્રીઓનું સ્વાગત માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમાર, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલ, શાળાના શિક્ષક મિત્રો ધનસુખભાઈ ભોયા, અર્ચનાબેન સોલંકી, દક્ષાબેન વાસદિયા, હેતલકુમાર પટેલ, ઉર્મિલાબેન વાઘેલા, રેખાબેન પરમાર, લતાબેન મિસ્ત્રી વગેરે દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. મુખ્ય મહેમાન શ્રી હેમંતગીરી ગોસ્વામીનો સંદેશ શ્રીમતી દક્ષાબેન દ્વારા રજૂ કરવામાં આવ્યો તથા પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષકો હિરેનભાઈ ડાંખરા, ઉમેશભાઈ પટેલ, ભાવિનીબેન, જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, અર્ચનાબેન સોલંકી, શીલાબેન ટેલર, હિતેશભાઈ પટેલ, રાગિણીબેન મિસ્ત્રી, રેખાબેન પરમાર અને હિનલબેન પટેલને શાળાના ટ્રસ્ટીઓ દ્વારા શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા. ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ, ટ્રસ્ટીશ્રીઓ, શાળાના આચાર્યશ્રીઓએ વધુમાં જણાવ્યું કે શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓ, અભિનય કળાનો વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓમાં રહેલી નૃત્ય કલાનો ટેલેન્ટને એક પ્લેટફોર્મ મળે. એન્કરિંગ તરીકેની જવાબદારી માધ્યમિક વિભાગના શિક્ષિકા બહેનો ખુશ્બુબેન ગામિત અને ફોરમબેન પરમારે નિભાવી હતી, જેમણે પોતાની વાણી દ્વારા શ્રોતાગણને મંત્રમુગ્ધ કર્યા.
તો પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમારે આભાર વિધિ કરી, જેમાં આમંત્રિત મહેમાનશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ, વાલીશ્રીઓ, ગ્રામજનો તેમજ વાર્ષિકોત્સવમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ પ્રવીણસિંહ મોહનસિંહ દેસાઈ, રહેવાનું ગોડાદરા ગામ, રજપૂત ફળિયું.
જી, આપણી કઈ સ્કૂલ છે?
અને
હા.
આ સ્કૂલનું નામ મહર્ષિ આસ્તિક સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ અને એ આપણા આસપાસ દાદાના મંદિરના નામ ઉપરથી આપણે એને ઓળખીએ છીએ. આ આસપાસના પવિત્ર ભૂમિ પર ઘણા વર્ષોથી આ સ્કૂલ અમે ચલાવીએ છીએ. આ સ્કૂલો આ વિસ્તારના ગરીબ વિદ્યાર્થીઓ ઓછી ફીમાં આ સંસ્થામાં શિક્ષણ લઈ શકે એ માટે અને એ હેતુથી આપણે આ સ્કૂલ ચલાવીએ છીએ.
આજે શું કાર્યક્રમ કરવામાં આવેલો છે?
આજે આ એન્યુઅલ ફંક્શન દરેક સ્કૂલોમાં થાય છે તે મુજબ અમે પણ આ વર્ષથી આ એન્યુઅલ ફંક્શન ઉજવવાનું નક્કી કર્યું અને આજે આ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન બધા વાલીઓને, વિદ્યાર્થીઓને અને અલગ અલગ પ્રકારની કૃતિમાં ભાગ લેનારા છોકરાઓને બોલાવીને આ ફંક્શન કરી રહ્યા છે.
આનાથી બાળકોને શું પ્રભાવ પડે છે?
આનાથી બાળકોના પોતાનો વિકાસ થાય છે અને એને થોડું શીખવાનું મળે છે. એનાથી છોકરું હોશિયાર, ટેલેન્ટેડ બને છે.
જી, આપણું નામ?
પરમાર જયેશકુમાર છત્રસિંહ, આચાર્ય શ્રી, માધ્યમિક વિભાગ, મહર્ષિ આસ્તિક સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ ગોડાદરા સંચાલિત મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઇસ્કૂલ ગોડાદરાના આચાર્ય તરીકે આજે મને જણાવતા આનંદ થાય છે કે અમારી શાળામાં આ લગભગ સાતમોથી આઠમો વાર્ષિકોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે અમારી શાળામાં ધોરણ એકથી બાર સુધી પંદરસોથી પંદરસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. આ વિદ્યાર્થીઓમાંથી આ વાર્ષિકોત્સવમાં આશરે પાંચસોથી છ જેટલા બાળકો આ વાર્ષિકોત્સવમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. આ વાર્ષિકોત્સવમાં અમે દરેક પ્રકારની થીમ, જેવી કે સ્વચ્છતા છે, પ્લાસ્ટિકનો મિસયુઝ અથવા પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવો એવી થીમ છે, દરેક પ્રકારના પ્રાદેશિક નૃત્યો છે, રિમિક્સ ડાન્સ છે, એમાં આપણે બોલિવૂડ સોંગ્સ પણ લીધા છે, જેથી બાળકોમાં રહેલી આંતરિક શક્તિ વિકસે અને એમને શિક્ષણ સિવાયની કોઈપણ કારકિર્દી માટે એઓ પ્રોત્સાહિત થાય એવા મારા સંપૂર્ણ પ્રયત્નો વર્ષ દરમિયાન રહે છે. અમારી શાળા ઓગણીસો નેવ્યાસીથી શરૂ થઈ છે આ અને અમારી શાળામાં ફક્ત ખૂબ જ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો ખૂબ જ ઓછી ફીમાં પ્રાથમિક વિભાગમાં અભ્યાસ કરી રહ્યા છે, જ્યારે નવથી બાર અમારી ગ્રાન્ટેડ શાળા હોવાથી કોઈપણ પ્રકારની વધારાની ફીસ વિના અમે એમને અભ્યાસ આપીએ છીએ.
આજે કેટલા બાળકો બધા ભાગ લીધો છે?
આજે પાંચસો ને છ બાળકોએ જુદી જુદી કૃતિઓમાં ભાગ લીધો છે. એમાં બંને વિભાગ આવી જાય છે, માધ્યમિક વિભાગ પણ, ઉચ્ચતર વિભાગ પણ અને પ્રાથમિક વિભાગ પણ આવી જાય છે.